ફોન આપો, નકર મજા નહીં આવે.
એવું ન હોય તો ઉલભાઈ, કંઈક વ્યાજબી રાખો.
ઈ નો હાલે, વ્યાજબી નો લેવાનું હોય.
તો
ફોન આપો, નકર મજા નહીં આવે.
એમ મજા ભલે ન આવે, બાજશું આપણે.
હાલો બાકી.
ફોન તો દેવાનો જ નથી તમને.
તો મજા નહીં આવે.
એટલે એમ કેમ મજા ન આવે?
મજા નહીં જ આવે.
એમ હાલે જ નહીં ને કાંઈ.
બધું હાલે, મજા નહીં આવે.
તો ફોન નથી મળે તમને દેવાનો જોવા.
તો મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે?
નહીં જ આવે.
એમ એવું ન હાલે ને ભાઈ. બોલો, એમ દાદાગીરી તમે શું કામ કરો છો?
બધું હાલે. બધું હાલે.
એમ ન હાલે, ફોન તમને દેવામાં નહીં આવે.
તો મજા નહીં આવે.
કેમ મજા નહીં આવે?
એમ
એમ ન હોય, ફોન તો તમને દેવામાં નહીં આવે.
તો મજા નહીં આવે.
કેમ ભાઈ, તમારે ભણવા નથી જવાનું?
નહીં.
તો પછી આપણે જે આ નવોદયની પરીક્ષા આવે છે એમાં તમે અંદાજે તમે કેટલા ટકા લાવશો?
નેવ્યાસી.
Okay, very good, very good, welcome. તો પછી એના માટે આપણે કંઈક સેલિબ્રેશન કે ઉજવણીને એવું કંઈક કરવું પડશે ને?
હા.
તેના માટે આપણે શું સેલિબ્રેશન કરશું?
ખબર નહીં.
આમ તમારા હિસાબે શું આપણે ઉજવણીમાં રાખશું એમ?
એ નથી ખબર મને.
તો આપણે કોઈ બાળકોને જમાડવાની ઉજવણી કરવાની કે કોઈ ક્રિકેટ મેચ ખેલવાની એવું કોઈ આયોજન કરશું?
Cricket match.
કઈ જગ્યાએ?
હા.
લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં?
હા.
એ તો અહીંથી આપણે ઘણું બધું દૂર આવ્યું છે.
ભલે નહીં આવ્યું.
તો તમે તમારા મિત્રો સાથે આવશો કે એકલા આવશો રમવા?
એકલા.
મિત્રો કોઈ નહીં આવે? તમે નવોદયમાં પાસ થશો તેના માટે તમને આનંદ નહીં હોય ઉજવણીનો?
નહીં.
ઉજવણીનો તો આનંદ હોય ને બેટા.
હોય જ ને.
હા, તો નવોદયમાં તમે મેક્ઝિમમ કેટલા ટકા લાવશો? નેવ્યાસી કે એકાણું?
એકાણું.
એકાણું ટકા. તો પછી તમે અહીંયા આપણે સુરતમાં ભણશો કે બીજી સ્કૂલમાં આપણે રહેવું પડશે એડમિશન?
સુરત.
કઈ સ્કૂલમાં?
જ્ઞાનસાગર.
જ્ઞાનસાગરમાં. એ જ્ઞાનસાગરના જે સાહેબ છે એમનું નામ શું, આદરણીય સરનું?
પરેશ.
પરેશભાઈ સર, બરાબર. પછી ચિરાગભાઈ સર, ઓકે ને?
હા. હા.
તો તમને કેવું લાગી રહ્યું છે જ્ઞાનસાગરમાં ભણવાનું? કેવું લાગે? બહુ મજા આવે છે ને?
મજા નથી.
બહુ બહુ મજા આવે છે, બહુ મજા આવે છે, બહુ.
હા.
તો હવે તમને ફોન માટે તમે શું કામ તોફાન કરો છો?
જોવો છે એટલે.
કેમ? તો તમને નહીં આપી તો શું કરશો તમે?
નકર મજા નહીં આવે.
એમ એમ થોડું હાલે, મજા નહીં આવે એમ.
નહીં જ આવે.
એમ હાલે જ નહીં ને.
બધું હાલે.
એમ હાલે ન હાલે.
બધું હાલે.
તો મજા નહીં આવે તો તમે શું કરશો પછી?
બેતે બેતે મારી.
એમ એવું ન બોલાય.
એવું જ બોલાય.
પપ્પાને મારવાના થોડા હોય.
મારવાના જ હોય.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.